નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે માને ભગવાનથી પણ ઊંચો દરજ્જો આપવામાં આવે છે. તો 12મી મેને સમગ્ર વિશ્વમાં મધર્સ ડે તરીકે મનાવવામાં આવે છે. ત્યારે સુરતના ઉગત રોડ ખાતે આવેલ શ્રી વિકલ્પ હોસ્પિટલમાં અલગ અલગ ક્ષેત્રમાં સંકળાયેલ 11 માતાઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવી હતી.
કહેવત છે કે "માઁ તે માઁ બીજા બધા વગડા ના વા". માનું મહત્વ જેટલું આંકીએ તેટલું ઓછું છે તેથી જ માનું સ્થાન ભગવાનથી પણ ઊંચું શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે ત્યારે દર વર્ષે 12મી મે મધર્સ ડે તરીકે મનાવવામાં આવે છે ત્યારે સુરતમાં માતાઓને સન્માનિત કરવા માટે સુરતના ઉગત રોડ ખાતે આવેલ શ્રી વિકલ્પ હોસ્પિટલમાં 11 જેટલી માતાઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવી હતી. શ્રી વિકલ્પ હોસ્પિટલ દ્વારા અલગ અલગ ક્ષેત્રોમાં સંકળાયેલ 11 માતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર, ફેશન ડિઝાઇનર, શિક્ષક, પત્રકાર જેવા ક્ષેત્રો સાથે જોડાયેલ 11 માતાઓને એવોર્ડ તથા પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. તો માતાઓના મહત્વ વિશે ચર્ચાઓ પણ કરવામાં આવી હતી.
હું ડૉક્ટર પૂજા પટેલ, લેપ્રોસ્કોપિક ગાયનેક સર્જન, શ્રી વિકલ્પ હોસ્પિટલ પર વર્ક કરું છું.
આજે આ કાર્યક્રમ ક્યાં રાખવામાં આવેલો છે અને કાર્યક્રમનો હેતુ?
કાર્યક્રમ જે છે તે શ્રી વિકલ્પ હોસ્પિટલના બેન્ક્વેટ હોલમાં રાખવામાં આવેલો છે. શ્રી વિકલ્પ હોસ્પિટલ એક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે અને હું એની ડાયરેક્ટર છું. આ પ્રોગ્રામ જે છે તે મધર્સ ડે ને સેલિબ્રેટ કરવા માટે રાખવામાં આવેલો છે અને આ પ્રોગ્રામનો હેતુ એવો છે કે જે માતાઓ છે તે માતાઓને આપણે જો વંદન કરીએ અને ફેલિસિટેટ કરીએ તો એ માતાઓમાં એ જુસ્સો અને હોશ જે છે તે થોડોક વધુ થાય. અને જે આપણે વુમન્સ ડે પર વુમન્સને આપણે ઓલવેઝ ફેલિસિટેટ કરતા હોઈએ છીએ, પણ આજે અમે હટકે થઈને થોડું મધર્સને ફેલિસિટેટ કરવા માંગીએ છીએ, કારણ કે હું પોતે ખુદ એક ગાયનેક ડૉક્ટર છું, એટલે મારા માટે ઓલવેઝથી માતાઓ થોડી મારા દિલથી ઇમોશનલી નજીક જ હોય છે. મધર્સ ડે માટે એ જ મેસેજ આપીશ કે તમે તમારી મમ્મીને એટલો બધો પ્રેમ કરો કે એ મમ્મી ગમે ત્યારે દુનિયાના ગમે તે ખૂણામાં હોય, પણ એ તમને જોઈને આ તમારી મમ્મી નથી પણ તમે એમના દીકરા છો તેવી રીતનો મેસેજ પાસ થવો જોઈએ.
આજના જે યુગમાં છે, ઘણા દીકરાઓ માતા પિતાની નથી, તો એમની તરફ ધ્યાન નથી, તો એ દીકરાઓ માટે માતા પ્રત્યે
આપણે આ દુનિયામાં જન્મ લીધું છે અને આપણા માટે ભગવાન આપણા માતા પિતા જ છે અને પિતા કરતાં પણ વધારે રોલ માતાનો હોય છે. અને મારી દીકરી મને વારંવાર પ્રશ્ન કરે, "મમ્મી, ભગવાન ક્યાં છે?" તો મારે હું એને એ જ કહેવું પડતું હોય છે કે દીકરા, તું મને જો, તને ભગવાન દેખાશે અને હું મારી મમ્મીમાં ભગવાન જોઉં છું. અને આ દુનિયાની અંદર જે છે તે સાક્ષાત ભગવાન રૂપ આપણા માતા હોય છે, તો આ માતાને જો તમે ન સાચવી શકો તો આ દુનિયામાં જન્મ લેવાનો કોઈ અર્થ હોતો જ નથી.
એટલે 50 વર્ષ પણ જો આપણે એમની પૂજા કરીએ તો ઓછા પડે એવું છે. પણ જાગ્યા ત્યારથી સવાર આ નાના પ્રોગ્રામથી આપણે જો એવો મેસેજ આપી શકીએ એવા લોકોને કે ભાઈ, તમે તમારા માતાને પ્રેમ કરો, તો that is worth this small function today. સન્માન કરવા માટે તો બધી જ વુમન્સ પોતાના સ્તરે ખૂબ જ સારું કામ કરી રહી છે, પણ ચૂઝ કરવું પણ અઘરું હતું. પણ અમે દરેકે દરેક ફિલ્ડમાંથી એક એક મહિલાને અમે ચૂઝ કરી છે. પત્રકાર હોય કે ફેશન ડિઝાઇનર હોય કે HIV ગ્રસ્ત મહિલાઓને એ લોકો સારવાર કરતી હોય કે ડોક્ટર્સ હોય, કે એવી રીતે બધા ફિલ્ડમાંથી એક એક અમે વુમનને ચૂઝ કરી છે. ચૂઝ કરવું પણ અઘરું હતું, પણ સ્ટીલ અમે પ્રયત્ન કર્યો છે કે બધી જ વુમન્સને થોડું મોટિવેશન મળે અને થોડું આગળ વધી શકે.
સંગીતા ચોકસી.
આજે મધર્સ ડે છે, શું કહેશો આજનો દિવસ?
એક બહુ ફાઇન સ્લોગન છે, સેન્ટેન્સ છે, "Child gives birth to a mother." એટલે બાળક ના હોય તો માં કહેવા વાળું કોઈ હોતું જ નથી. એ કોઈ પણ રીતનું બચ્ચું હોય, એડોપ્ટેડ હોય, બર્થ આપ્યો હોય. હવે I would say માં કેમ એટલું ઇમ્પોર્ટન્ટ છે? Because માં પોતાના ઉદરમાં 9 મહિના જે બચ્ચાની જાળવણી કરે છે ત્યારે શી નોઝ કે એ ગ્રોથ, તમે કોઈ પણ બિલ્ડિંગ લો તો એનું પિલર સ્ટ્રોંગ હોય, રાઈટ? Mothers are pillars. એમ નથી કહેતી કે fathers are not, because father and mother nurture બચ્ચાને સાથે, એના વગર એ શક્ય નથી. પણ મધર વધારે સ્ટ્રોંગ એટલે થઈ જાય છે કારણ કે એણે 9 મહિનાની જર્નીનો અહેસાસ કર્યો છે. એ જે નાની નાની વસ્તુઓ જ્યારે થતી હોય એના શરીરમાં અને જેમાંથી એક બાળક ઉત્પન્ન થાય, એક રમતું ખીલતું બાળક, અને તમને માં કહે, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને માની ડ્યુટી ત્યાં પતી નથી જતી, એમાં પેરેન્ટિંગ is very important. એટલે મેં બાળકને જન્મ આપ્યો એટલે હું સારી માં છું, એ ડેફિનેશન તદ્દન ખોટી છે. અને you have to walk with generation અને સાચું પેરેન્ટિંગ ખૂબ જરૂરી છે. વધુ વધુ પડતો પ્રેમ અને ઓછો પ્રેમ બે બહુ નુકસાનકારક છે અને એ પ્રમાણસર ક્યારે, કેટલો ને કેવી રીતે આપવો બાળકને એ ખૂબ જરૂરી છે. અને બાળકો બગડી જાય છે, મોટા થઈને ખરાબ થાય છે, તો કહેવામાં આવે છે કે શું સંસ્કાર? મા બાપ સંસ્કાર સારા જ આપે છે, પણ આપણી આજુબાજુનું એન્વાયરમેન્ટ, સોસાયટી, આપણે એક પોઈન્ટ પર આપણે એનો હાથ છોડીએ છીએ અને ત્યારે ઇન્ફ્લુઅન્સ થાય છે બધાથી. જો તમે એને સંસ્કાર નાનપણમાં આપ્યા હોય ને, તો એની કદાચ તમને ફિયર જ ના રહે. અને તમે જનરલી જોજો કે બચ્ચા નાના હોય ત્યારે, હું પણ એક વર્કિંગ બિઝનેસ વુમન છું, અમારા ઘરમાં બધા જ અમે વર્ક કરીએ છીએ, એટલે મેં વર્ક સાથે ફેમિલી આગળ લીધી છે. તો એમ કોઈ કહેતું હોય કે અમે આયા પાસે બચ્ચું રાખીએ કારણ કે અમે કામ કરીએ છીએ, અમે બિઝનેસ કરીએ છીએ, તો આઈ એમ એન એક્ઝામ્પલ. મેં આયા નથી રાખી, પણ આજે હું All over Gujarat, all over India અને એબ્રોડ ટોપ કરું છું. તો એ શક્ય છે જો તમે ટાઈમ મેનેજમેન્ટ કરો તો. નાનપણમાં જ્યારે તમે બચ્ચાને આયા પાસે રાખો છો તો મોટા થઈને એ તમને આયા જ આપશે. એટલે તમારે વિચારવાનું છે કે બચ્ચાનું પેરેન્ટિંગ કેવી રીતે કરવું અને રાઈટ પેરેન્ટિંગ ખૂબ જરૂરી છે, તો જ તમે રિયલ મધર કે ફાધર બની શકશો. That is a very strong belief which I believe. Thank મધરને શું કહું છું? ઈચ મધર કોંગ્રેચ્યુલેશન, because A feeling, A relation, એ જે છે એ આપણને આપણું બાળક આપે છે અને એ આપણા હાથમાં નથી. અને બાળક જ્યારે માં બોલાવે છે ને ત્યારે તમે માં બનો છો. તો એ મધર જેવી ફિલિંગ I don't think કોઈ પણ રિલેશનમાં હોઈ શકે. અને ગુજરાતીમાં આપણે માને શું કહીએ છીએ? બા. અને પિતાજીને બા પા. એટલે પિતાજી ખૂબ કરે છે બચ્ચા માટે, એના વગર એ શક્ય જ નથી. એટલે હું અગેન્સ્ટ નથી, પણ હંમેશા બાનો પ્રેમ થોડોક વધારે હોય, ચીટિંગ થઈ જાય છે માથી. તો એ માં છે, દયાળુ છે, પ્રેમાળ છે, પણ નવચંડી પણ છે અને દુર્ગા પણ છે. એ માં છે જે તમને પ્રેમ પણ કરશે, વાલ પણ કરશે અને એક તમાચોને ઢીક પણ આપશે. તો એને હું માં કહું છું અને એને સાચી માં કહું છું. Thank you so much.